ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સરદાર ગામના કોટડા સાંગાણી તરફ સીમ તરફ જતા હરેશભાઈ સાવલિયાનું પોતાનું ખેતર આવેલું છે, જામફળની વાડી છે અને એ પોતાના વાડીમાં સૂતા હતા રાત્રિ દરમિયાન. એ દરમિયાન એમને એક સરદાર છે, મજૂર છે મનોજભાઈ, તો એ મનોજ એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે. એ બાબતની એમના પુત્ર છે હરેશભાઈના, નિકુંજભાઈ સાવલિયા, એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે મજૂર હાજર નથી અને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂર હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે, જેથી એ લોકો હાજર નહોતા. એ જેમનું નામ દિનેશ છે. તેથી આ મનોજે હત્યા કરેલાનું શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે. જેથી આજીડેમ પોલીસ સ્ટેશનમાં આ બાબતે એકસો ત્રણ એક મુજબ, બીએનએસ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરી, મૃત્યુ નિપજાનો ગુનો દાખલ કરીને આગળની તપાસ એ બી જાડેજા પીઆઈ કરી રહ્યા છે. હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક કાંઈ કારણ જાણવા મળ્યું છે? શું કામ હત્યા થઈ, શું વાત છે?
હાલ કોઈ પ્રાથમિક કારણ મળેલ નથી. હાલ જે શકદારની તપાસ ચાલુ છે, એને પકડવાના ચક્રો ગતિ. ટીમો બનાવીને મોકલવામાં આવેલ છે. બીજા રાજ્યનો આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવે છે.